ઉત્પાદન લઉં છું એના કરતાં વધારે વીમાની રકમ ને રાજીવ ગાંધીના શરીરમાં આજે અમે દુરપક્ષમાં વાત કરીએ છીએ એ વીમા યોજના આખા દેશમાં લાગુ પડી ગઈ છે આખા દેશમાં કોઈ પણ ખેડૂત વીમો લઈ શકે છે બે હજાર વીસ ઓગસ્ટ થી ગુજરાતનો ખેડૂત વીમો નથી આજે જો આપણે વીમો લીધો હોત વીમા યોજના ચાલુ હોત ગુજરાતમાં ખેડૂતોએ આમ કરવાની જરૂર નહોતી પ્રીમિયમ ભર્યું હોત પૂરે પૂરા પૈસા આપે પૂરે પૂરા વીમા માંથી ધારી શક્યા એટલા માટે હું કહું છું કે આ વીમા યોજના તમે બંધ કરી ના હોત તો ખેડૂતને કોઈ મુશ્કેલી ના હોત આજે કોઈ મોંઘામાં મોંઘી ગાડી લઈને નીકળો સુરત થી આપણો ભાઈ આવ્યો હોય જીજે ફાઈલ લઈને નીકળે અને દોઢ કરોડ ની ગાડી હોય અને કોઈ ડમ્પર આગે ઠોકાઈ જાય ને હાથી હળગી જાય એનું પેટનું પાણી ન હળવે શું લેવા દેવા વીમો છે ને પાક છે નેવું ટકા આવશે ટોટલ લોસ ગઈ છે આખી નવી ગાડી આવી પડશે કારણ કે એની પાસે વીમો છે મારે પહેલા ભારતીય જનતા પાર્ટી સરકારને સવાલ છે કે તમે ગુજરાતી જનતાને જવાબ આપો આટલા વર્ષોથી થી તમને સત્તા આપી ત્રિપલ એન્જિનો આપ્યા તાલુકામાં ભાજપ જિલ્લામાં ભાજપ

અને એટલે ખેડૂત બરબાદ થયો છે ત્યારે બે હેક્ટર ની મર્યાદા ન હોવી જોઈએ જેનું જેટલું વાવે તલ એને વળતર આપીને અમારી સરકારો છે કર્ણાટકમાં છે તેલંગાણામાં છે કોઈ આવી આફત ન આવી હોય તો પણ ખેડૂતને પ્રોત્સાહિત કરવા માટે સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા કરે વગર આફત ત્યાંની સરકારો ખેડૂતને આપે છે

સંપૂર્ણપણે સોયાબીન અને પાદરી પલળીને નાશ પામે છે એક પણ રૂપિયાનો ફાયદો એમાં થાય એમ નથી માલ ધારી છે કોઈ મારો રવારી ભાઈ કોઈ મારો ભરવાડ ભાઈ અથવા ખેડૂત પણ ભેંસ ઢોર કોઈ બકરી રાખીને બેસો છે એના માટે મુશ્કેલી ઊભી છે કાલના પેકેજમાં કોઈ જાહેરાત નથી અને કોંગ્રેસની સરકાર હતી દુષ્કાળ પડતો જે વડીલો છે એને ખબર હશે બહારથી દક્ષિણ ભારતમાંથી રેલના વેગન ભરાઈને બહુટી ઘાસની તંગી કેતા આપણે વાળો બાંધેલો હોય આજે ઘણા ગામડામાં તંગીનો વાળો કહે છે કે વાળો બાંધેલો હોય અને મફતમાં માલ ધરીને ખેડૂતને કોંગ્રેસની સરકાર ઘાસ આપતી છે કોઈ ઘાસ આપવાની વ્યવસ્થા આપણા ગાયના નામે મત લીધા પછી તો બે પગવાળા મોટા ખોકિયા જેવા નાખી

ક્યાં ખેડૂતને કેટલું મળવાનું છે એનું કોઈ ગણિત નથી મને યાદ છે બરાબર બે હજાર નવ માં હું વિરોધ પક્ષનો નેતા હતો વિશ્વમાં મંદી આવી વિધાનસભામાં મેં પ્રશ્ન ઉઠાવ્યો કે હીરા ઉદ્યોગના કારીગરો આત્મહત્યા કરે છે આંદોલન થાય હતું એટલે ભાજપની સરકારે જાહેરાત કરી કે હીરા ઉદ્યોગમાં મંદી છે બારસો કરોડનું પેકેજ જાહેર પણ એ ઘુસાવું બારસો કરોડ મારા હીરા કશું ભાઈઓને મળે છે અને રાહત મળશે એક વર્ષ પછી વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે આ બારસો કરોડમાંથી કેટલા લાભાર્થીને કેટલા રૂપિયા મળ્યા મને જવાબ મળ્યો ઝીરો એક પણ લાભાર્થીને એક પણ રૂપિયો મીરા પેકેજનો મળ્યો નહોતો બારસો કરોડ આ સરકારની નીતિ છે એટલે આક્રો કોઈ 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 ભેદભાવોના ખેડૂતો માટે આપણે લડવું પડશે કારણ કે ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરીને અન્ન પેદા કરે છે એ પેટમાં જાય છે ત્યારે પેટનો ખાડો પૂરા એ માલધારી ભાઈ રાતે મગડામાં પણ જઈને પોતાના ઢોરની ચિંતા કરતો હોય છે દૂધ આપે છે ત્યારે બાળક રડતું હોય એને શીશીમાં ભરીને દૂધ આપીએ તો રડતું બાળક ચૂપ થાય અને બાળકને ઉછેર થાય છે

ઉદ્યોગ ભોગે ઉદ્યોગને માટે થઈને વિનંતી મજબૂત બનાવો સંપૂર્ણ ચૂંટણી છે જ્યાં સરકારો બની છે દેવા થયા છે ત્યાં ખેડૂત માટે ગરીબ માટે નબળા વર્ગ માટે પક્ષી પંચ માટે

અને તમે પાક વીમા યોજના ગુજરાતમાં બંધ ન કરી હોત તો મારો ખેડૂત તમારા પાસે માંગવા ના આવ્યો હોત પોતાનો પ્રીમિયમ હોત અને પૂરે પૂરી રકમ વસૂલ થઈ હોત કારણ કે આખું વર્ષ બિયારણ નિંદામણ ખાતર જંતુનાશક દવા કાપડી લણણી બધું તૈયાર થઈને તૈયાર થયેલો મોઢાના કોળિયા પાસે મોઢા પાસે આવેલો કોળિયો ખેડૂતો છૂટવાયો છે ત્યારે બે હેક્ટર ની મર્યાદા નહીં પૂરેપૂરી સહાય ખેડૂતોને આપે કારણ કે એમના પાપે આ છે અમારે માંગવાની જરૂર ના હોત જો પાક વીમા યોજના બંધ ન થઈ હોત તો કેટલા ભાજપના અંત ભક્તો વરસાદ પડ્યો ને હું નીકળો તો રોડે મે જોયું પાથરો ઊંચો કરીને તો શીંગ મે ખાધી કાઈ નુકસાન નથી થયું અરે તારા દાદાને તું જે આ છાટા પડ્યા છે

ચૌદસો થી લઈને પંદરસો રૂપિયા સુધીમાં મેં પોતે પણ લીમડામાં બીટી કોટન એ ભાવમાં વેચ્યો હતો આ ભાજપના નેતાઓ કહ્યું હતું મેં ત્રણ આય ચૂકવી કર દેવા કિસાન કી આય ચૂકવી હો જાય તો આજે ચૌદસો ને પંદરસો માં બે હજાર ચૌદ માં વેચ્યો હોય એ તો વર્ષે કેતા પાંચ વર્ષે બમણી ગણો તો દસ વર્ષ ગયા